છે. આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Suratમાં અંધશ્રદ્ધાનો વધુ એક Video સામે આવ્યો છે. માંગરોળ તાલુકાના કોઠવા ગામનો આ Video વાયરલ થયો છે. વીજપોલ અને વૃક્ષ પકડી મહિલાઓ ધૂણતી નજરે પડી છે. મહિલાઓ ધૂણતી હોય તેવો Video વાયરલ થયો છે. બે દિવસ પહેલા પણ આ જ જગ્યાએથી મહિલા અને પુરુષો સમૂહમાં ધૂણતા હોય તેવો Video વાયરલ થયો હતો. ગટરના દૂષિત પાણીમાં લોકો ધૂણતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સુરતના માંગરોળના કોઠવા ગામનો આ Video હોવાનું અનુમાન છે. મહિલાઓ અને પુરુષો ચીસાચીસ કરી ધૂણતા હોય તેવા દ્રશ્યો દેખાયા છે. વીજપોલ અને વૃક્ષ પકડી મહિલાઓ ધૂણતી નજરે પડી છે. ગટરના ગંદા પાણીમાં ઉતરી અને મહિલાઓ અને પુરુષો આ રીતે ધૂણી રહ્યા છે. ત્યારે ચીસાચીસ કરી અને મહિલાઓ અને પુરુષો આ રીતે ધૂણતી હોય ધૂણતા હોય તેવું સામે આવ્યું છે. મહિલાઓ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો પણ આ મહિલાઓને જોવા માટે ઉમટ્યા છે. સુરતનો આ કિસ્સો સામે આવ્યો છે. અગાઉ પણ એક આવો જ Video વાયરલ થયો હતો. ફરી એકવાર આ Video વાયરલ થયો છે. મહિલાઓ ધૂણતી હોય તેવો Video અત્યારે સામે આવ્યો છે. બંને દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે બે દિવસ પહેલા સુરતનો જ સુરતના માંગરોળનો એક Video સામે આવ્યો હતો, જેમાં ગટરના ગંદા પાણીમાં મહિલાઓ અને પુરુષો ધૂણી રહ્યા હતા. આજે ફરી એકવાર આવો Video સામે આવ્યો છે. Suratમાં અંધશ્રદ્ધાનો આ Video છે. માંગરોળ તાલુકાના કોઠવા ગામનો Video જે સામે આવ્યો છે. વીજપોલ અને વૃક્ષ પકડી મહિલાઓ ધૂણતી નજરે પડી છે. મહિલાઓ ધૂણતી હોય તેવો Video વાયરલ થયો છે. બે દિવસ પહેલા પણ આ જ જગ્યાએથી મહિલા અને પુરુષો સમૂહમાં ધૂણતા હોય તેવો Video સામે આવ્યો હતો. ગટરના દૂષિત પાણીમાં લોકો ધૂણતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સુરતના માંગરોળના કોઠવા ગામનો Video હોવાનું અનુમાન છે. મહિલાઓ અને પુરુષો ચીસાચીસ કરી રહ્યા છે, ધૂણી રહ્યા છે. આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. તો રાજકોટમાં પેટ્રોલ પંપ પર યુવકને